આ વિડીયોમાં આપણે વાત કરશું એક એવી ચમત્કારી ઔષધની કે જે એક UniversalMedicine, સર્વરોગને દૂર કરનારી છે, જે સ્વાદે તીખી, મધુર રસ, સુપાચ્ય, સ્નિગ્ધ ગુણ, ઉષ્ણ ગુણ અને મધુર વિપાકથી વાત અને કફ દોષને હરનાર છે, જ્યારે તે પિત્તને થોડું વધારનાર છે. તે દીપન, અગ્નિવર્ધક, પાચન કરનાર, અજીર્ણનાશક, આમ પાચન, આમ દૂર કરનાર, વેદના સ્થાપન, દુખાવો દૂર કરનાર અને રુચિકર, અરુચિનાશક છે. આપણે વાત કરીએ છીએ સૂંઠની, જે આપણા ઘરમાં સરળતાથી મળે છે. સૂંઠ પોતે તાસીરે ગરમ હોવાથી ભૂખ વધારનાર, શરીરમાંથી આમ એટલે કે ટોક્સિનને દૂર કરનાર, સાંધાની જકડન મટાડનાર છે, મળને સાફ લાવનાર છે. વાયુના રોગોમાં અચૂક ફાયદો આપે છે. જાણીએ સૂંઠ વિશે સાયન્સ શું કહે છે. સૂંઠની અંદર સોજો ઓછો કરનાર, બેક્ટેરિયા સામે લડનાર, ઇમ્યુનિટી વધારનાર સોગોલ નામનું કમ્પાઉન્ડ હોય છે.
આવી આરોગ્યલક્ષી માહિતી મેળવતા રહેવા માટે SaatmyaAyurved ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.